હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી સ્વાગત છે. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર અને આપણે સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ. યસ my friends, સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ અને મારી એક જ પેજની અંદર, બરાબર છે, મારે તમારી સમક્ષ વાત કરવી છે આ સુરતવાલા સિસ્ટમ્સની, તો હું વાત કરી શકું છું. ખૂબ જ સરસ મજાના એકવીસ મુદ્દાઓ છે. હું ઝડપથી આ મુદ્દાઓને તમારી સમક્ષ લેવા માંગીશ અને આ બધી જ વસ્તુ તમને સુરતવાલા સિસ્ટમ્સની અંદર મળવાની છે. ફરીથી ફરીથી એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો. ફરીથી હું વાત કરું છું, જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો. યસ my friends, ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ, બરાબર છે, સુરતવાલા સિસ્ટમ્સની અંદર. તો ફરીથી વાત કરું તો JEE અને NEET ની ટોપ ફેકલ્ટી અમારી પાસે છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ અવેલેબલ છે, સિક્યોર બિગ કેમ્પસ છે, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી. યસ my friends, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી, ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ કેમ્પસ છે. આ ઉપરાંત બોર્ડ અને કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ. સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે, બરાબર, ખૂબ જ સારી રીતે, ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી, સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે. આ ઉપરાંત doubt lectures, regular doubt lectures લઈએ છીએ. ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ, મેં તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ છે બાય આઈઆઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ. આ ઉપરાંત same day exam answer key errorless, આપણી સિસ્ટમની અંદર સેમ ડે એક્ઝામ કી તમને મળશે એરરલેસ. નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે, ડીપીપી હોય, એમટી હોય કે બીટી હોય, નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે. અમારો જે ગોલ છે, અમારો જે ટાર્ગેટ છે એ છે speed with quality. Yes my friend, સ્પીડથી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટીથી કામ કરવાનું છે, એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે, સેમ ડે તમને એરર આન્સર કી વગરની મળે છે, બરાબર છે. આ ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ plus full syllabus test, mock test with the same day result. ઉપરાંત premium physics for NEET, premium maths for J E E, આ ઉપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટીરિયલ, બરાબર છે, વિથ લેટેસ્ટ ઓલ પીવાયક્યુ. આ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની practice after syllabus, mission ninety nine plus P R, mission six hundred plus P R booklet છે અમારી પાસે. ખૂબ જ સારી રીતે chapter wise, topic wise detail analysis છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન નાઇન્ટી નાઇન સુધી, મિશન સિક્સ હંડ્રેડ પ્લસ NEET ની અંદર, બરાબર છે, ખૂબ જ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે. આ ઉપરાંત JEE એડવાન્સ, JEE એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે. ખૂબ જ સરસ રીતે પીસીએમના અઢી કલાકના લેક્ચર્સ આ JEE એડવાન્સની અંદર આવે છે. આ ઉપરાંત selection rate, yes my friends, our selection rate is very high. I I T અને એનઆઈટી ના હું સિલેક્શન રેટની વાત કરું તો સત્તર પોઈન્ટ ત્રેપન ટકા. યસ my friend, સત્તર પોઈન્ટ ત્રેપન ટકા, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય તો સત્તર વિદ્યાર્થીઓ આઈઆઈટી કે એનઆઈટી ની અંદર પ્રવેશ મળે. જ્યારે એમબીબીએસ NEET નો સિલેક્શન રેટની વાત કરું તો ટ્વેન્ટી થ્રી પર્સન્ટ, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય, સુરતવાળા સિસ્ટમ્સની અંદર ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ એ ડોક્ટર બને છે. યસ my friends, તો our selection rate is very high. Selection rate આપણા follow up funnel system, follow up funnel system ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે. આપણા teacher is more in P C M B. મેં તમને વાત કરી એમ, teacher is more in P C M B, teacher is more in P C M B. આ ઉપરાંત reteaching based on students weak topic. Yes my friends, ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે based on weak topic of the students. આ ઉપરાંત ફૂડ, બરાબર છે, ખૂબ જ સરસ મજાનું ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. તો આ છે સુરતવાલા સિસ્ટમ્સ. એકવીસ મુદ્દાઓ, એકવીસ મુદ્દાઓ છે સુરતવાલા સિસ્ટમ્સના, જેને મેં ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે. Thank you, thank you very much મને સાંભળવા માટે. ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને, બરાબર છે, જોઈ શકો છો. Thank you, thank you very much મને સાંભળવા માટે. હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી સ્વાગત છે. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર અને આપણે સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ. યસ my friends, સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ અને મારી એક જ પેજની અંદર, બરાબર છે, મારે તમારી સમક્ષ વાત કરવી છે આ સુરતવાલા સિસ્ટમ્સની, તો હું વાત કરી શકું છું. ખૂબ જ સરસ મજાના એકવીસ મુદ્દાઓ છે. હું ઝડપથી આ મુદ્દાઓને તમારી સમક્ષ લેવા માંગીશ અને આ બધી જ વસ્તુ તમને સુરતવાલા સિસ્ટમ્સની અંદર મળવાની છે. ફરીથી ફરીથી એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો. ફરીથી હું વાત કરું છું, જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો. યસ my friends, ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ, બરાબર છે, સુરતવાલા સિસ્ટમ્સની અંદર. તો ફરીથી વાત કરું તો JEE અને NEET ની ટોપ ફેકલ્ટી અમારી પાસે છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ અવેલેબલ છે, સિક્યોર બિગ કેમ્પસ છે, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી. યસ my friends, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી, ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ કેમ્પસ છે. આ ઉપરાંત બોર્ડ અને કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ. સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે, બરાબર, ખૂબ જ સારી રીતે, ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી, સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે. આ ઉપરાંત doubt lectures, regular doubt lectures લઈએ છીએ. ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ, મેં તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ છે બાય આઈઆઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ. આ ઉપરાંત same day exam answer key errorless, આપણી સિસ્ટમની અંદર સેમ ડે એક્ઝામ કી તમને મળશે એરરલેસ. નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે, ડીપીપી હોય, એમટી હોય કે બીટી હોય, નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે. અમારો જે ગોલ છે, અમારો જે ટાર્ગેટ છે એ છે speed with quality. Yes my friend, સ્પીડથી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટીથી કામ કરવાનું છે, એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે, સેમ ડે તમને એરર આન્સર કી વગરની મળે છે, બરાબર છે.
આ ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ plus full syllabus test, mock test with the same day result. આ ઉપરાંત premium physics for NEET, premium maths for J E E, આ ઉપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટીરિયલ, બરાબર છે, વિથ લેટેસ્ટ ઓલ પીવાયક્યુ. આ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની practice after syllabus, mission ninety nine plus P R, mission six hundred plus P R booklet છે અમારી પાસે. ખૂબ જ સારી રીતે chapter wise, topic wise detail analysis છે આ બુકલેટની અંદર. અને બાળકો મિશન નાઇન્ટી નાઇન સુધી, મિશન સિક્સ હંડ્રેડ પ્લસ NEET ની અંદર, બરાબર છે, ખૂબ જ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે. આ ઉપરાંત JEE એડવાન્સ, JEE એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ SURATwala સિસ્ટમ્સની અંદર છે. ખૂબ જ સરસ રીતે પીસીએમના અઢી કલાકના લેક્ચર્સ આ JEE એડવાન્સની અંદર આવે છે. આ ઉપરાંત selection rate, yes my friends, our selection rate is very high. I I T અને એનઆઈટી ના હું સિલેક્શન રેટની વાત કરું તો સત્તર પોઈન્ટ ત્રેપન ટકા. યસ my friend, સત્તર પોઈન્ટ ત્રેપન ટકા, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય તો સત્તર વિદ્યાર્થીઓ આઈઆઈટી કે એનઆઈટી ની અંદર પ્રવેશ મળે. જ્યારે એમબીબીએસ NEET નો સિલેક્શન રેટની વાત કરું તો ટ્વેન્ટી થ્રી પર્સન્ટ, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય, SURATwala સિસ્ટમ્સની અંદર ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ એ ડોક્ટર બને છે. યસ my friends, તો our selection rate is very high selection rate. આપણે follow up funnel system, follow up funnel system ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે. આપણા teacher is more in P C M B. મેં તમને વાત કરી એમ, teacher is more in P C M B, teacher is more in P C M B. આ ઉપરાંત reteaching based on students weak topic. Yes my friends, ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે based on weak topic of the students. આ ઉપરાંત ફૂડ, બરાબર છે, ખૂબ જ સરસ મજાનું ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. તો આ છે SURATwala સિસ્ટમ્સ. એકવીસ મુદ્દાઓ, એકવીસ મુદ્દાઓ છે SURATwala સિસ્ટમ્સના, જેને મેં ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે. Thank you, thank you very much મને સાંભળવા માટે. ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને, બરાબર છે, જોઈ શકો છો. Thank you, thank you very much મને સાંભળવા માટે. હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી સ્વાગત છે. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે SURATwala સિસ્ટમ્સની અંદર અને આપણે SURATwala સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ. યસ my friends, SURATwala સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ અને મારી એક જ પેજની અંદર, બરાબર છે, મારે તમારી સમક્ષ વાત કરવી છે આ SURATwala સિસ્ટમ્સની, તો હું વાત કરી શકું છું. ખૂબ જ સરસ મજાના એકવીસ મુદ્દાઓ છે. હું ઝડપથી આ મુદ્દાઓને તમારી સમક્ષ લેવા માંગીશ અને આ બધી જ વસ્તુ તમને SURATwala સિસ્ટમ્સની અંદર મળવાની છે. ફરીથી ફરીથી એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો. ફરીથી હું વાત કરું છું, જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો. યસ my friends, ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ, બરાબર છે? સુરતવાળા સિસ્ટમ્સની અંદર તો ફરીથી વાત કરું તો JEE અને NEET ની ટોપ ફેકલ્ટી અમારી પાસે છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ અવેલેબલ છે, સિક્યોર બિગ કેમ્પસ છે, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી. યસ my friends, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી, ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ કેમ્પસ છે. આ ઉપરાંત બોર્ડ અને કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ. સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે, બરાબર? ખૂબ જ સારી રીતે, ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી, સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે. આ ઉપરાંત doubt lectures, regular doubt lectures લઈએ છીએ. ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ, મેં તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ છે બાય આઈઆઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ. આ ઉપરાંત same day exam answer key errorless, આપણી સિસ્ટમની અંદર સેમ ડે એક્ઝામ કી તમને મળશે એરરલેસ, નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે. ડીપીપી હોય, એમટી હોય કે બીટી હોય, નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે. અમારો જે ગોલ છે, અમારો જે ટાર્ગેટ છે એ છે speed with quality. Yes my friend, સ્પીડથી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટીથી કામ કરવાનું છે, એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે, સેમ ડે તમને એરર આન્સર કી વગરની મળે છે, બરાબર છે? આ ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ plus full syllabus test, mock test with the same day result. ઉપરાંત premium physics for NEET, premium maths for J E E, આ ઉપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટીરિયલ, બરાબર છે, વિથ લેટેસ્ટ ઓલ પીવાયક્યુ. આ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની practice after syllabus, mission ninety nine plus P R, mission six hundred plus P R booklet છે અમારી પાસે. ખૂબ જ સારી રીતે chapter wise, topic wise detail analysis છે આ બુકલેટની અંદર. અને બાળકો મિશન નાઇન્ટી નાઇન સુધી, મિશન સિક્સ હંડ્રેડ પ્લસ NEET ની અંદર, બરાબર છે, ખૂબ જ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે. આ ઉપરાંત JEE એડવાન્સ, JEE એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે. ખૂબ જ સરસ રીતે પીસીએમના અઢી કલાકના લેક્ચર્સ આ JEE એડવાન્સની અંદર આવે છે. આ ઉપરાંત selection rate, yes my friends, our selection rate is very high. I I T અને એનઆઈટી ના હું સિલેક્શન રેટની વાત કરું તો સત્તર પોઈન્ટ ત્રેપન ટકા. યસ my friend, સત્તર પોઈન્ટ ત્રેપન ટકા, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય તો સત્તર વિદ્યાર્થીઓ આઈઆઈટી કે એનઆઈટી ની અંદર પ્રવેશ મળે. જ્યારે એમબીબીએસ NEET નો સિલેક્શન રેટની વાત કરું તો ટ્વેન્ટી થ્રી પર્સન્ટ, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય, સુરતવાળા સિસ્ટમ્સની અંદર ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ એ ડોક્ટર બને છે. યસ my friends, તો our selection rate is very high selection rate. આપણે follow up funnel system, follow up funnel system ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે. આપણા teacher is more in P C M B, મેં તમને વાત કરી એમ teacher is more in P C M B, teacher is more in P C M B. આ ઉપરાંત reteaching based on students weak topic. Yes my friends, ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે, Based on weak topic of the students. આ ઉપરાંત ફૂડ, બરાબર છે, ખૂબ જ સરસ મજાનું ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. તો આ છે SURATwala systems. એકવીસ મુદ્દાઓ, એકવીસ મુદ્દાઓ છે સુરતવાલા સિસ્ટમ્સના, જેને મેં ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે. Thank you, thank you very much મને સાંભળવા માટે. ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને, બરાબર છે, જોઈ શકો છો. Thank you, thank you very much મને સાંભળવા માટે. હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી સ્વાગત છે. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર અને આપણે સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ. યસ my friends, સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ અને મારી એક જ પેજની અંદર, બરાબર છે, મારે તમારી સમક્ષ વાત કરવી છે આ સુરતવાલા સિસ્ટમ્સની, તો હું વાત કરી શકું છું. ખૂબ જ સરસ મજાના એકવીસ મુદ્દાઓ છે. હું ઝડપથી આ મુદ્દાઓને તમારી સમક્ષ લેવા માંગીશ અને આ બધી જ વસ્તુ તમને સુરતવાલા સિસ્ટમ્સની અંદર મળવાની છે. ફરીથી ફરીથી એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો. ફરીથી હું વાત કરું છું, જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો. યસ my friends, ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ, બરાબર છે, સુરતવાલા સિસ્ટમ્સની અંદર. તો ફરીથી વાત કરું તો JEE અને NEET ની ટોપ ફેકલ્ટી અમારી પાસે છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ અવેલેબલ છે, સિક્યોર બિગ કેમ્પસ છે, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી. યસ my friends, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી, ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ કેમ્પસ છે. આ ઉપરાંત બોર્ડ અને કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ. સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે, બરાબર, ખૂબ જ સારી રીતે, ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી, સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે. આ ઉપરાંત doubt lectures, regular doubt lectures લઈએ છીએ. ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ, મેં તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ છે બાય આઈઆઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ. આ ઉપરાંત same day exam answer key errorless, આપણી સિસ્ટમની અંદર સેમ ડે એક્ઝામ કી તમને મળશે એરરલેસ, નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે. ડીપીપી હોય, એમટી હોય કે બીટી હોય, નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે. અમારો જે ગોલ છે, અમારો જે ટાર્ગેટ છે એ છે speed with quality. Yes my friend, સ્પીડથી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટીથી કામ કરવાનું છે, એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે, સેમ ડે તમને એરર આન્સર કી વગરની મળે છે, બરાબર છે. આ ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ plus full syllabus test, mock test with the same day result. આ ઉપરાંત premium physics for NEET, premium maths for J E E, આ ઉપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટીરિયલ, બરાબર છે, વિથ લેટેસ્ટ ઓલ પીવાયક્યુ. આ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની practice after syllabus, mission ninety nine plus P R, mission six hundred plus P R, બુકલેટ છે અમારી પાસે, ખૂબ જ સારી રીતે chapter wise, topic wise detail analysis છે આ બુકલેટની અંદર. અને બાળકો મિશન નાઇન્ટી નાઇન સુધી, મિશન સિક્સ હંડ્રેડ પ્લસ NEET ની અંદર, બરાબર છે, ખૂબ જ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે. આ ઉપરાંત JEE એડવાન્સ JEE એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ SURATwala સિસ્ટમ્સની અંદર છે. ખૂબ જ સરસ રીતે પીસીએમના અઢી કલાકના લેક્ચર્સ આ JEE એડવાન્સની અંદર આવે છે. આ ઉપરાંત selection rate, yes my friends, our selection rate is very high. I I T અને એનઆઈટી ના હું સિલેક્શન રેટની વાત કરું તો સત્તર પોઈન્ટ ત્રેપન ટકા. યસ my friend, સત્તર પોઈન્ટ ત્રેપન ટકા, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય તો સત્તર વિદ્યાર્થીઓ આઈઆઈટી કે એનઆઈટી ની અંદર પ્રવેશ મળે. જ્યારે એમબીબીએસ NEET નો સિલેક્શન રેટની વાત કરું તો ટ્વેન્ટી થ્રી પર્સન્ટ, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય, SURATwala સિસ્ટમ્સની અંદર ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ એ ડોક્ટર બને છે. યસ my friends, તો our selection rate is very high. Selection rate આપણા follow up funnel system, follow up funnel system ખૂબ જ મહત્વનો અમારો follow up follow up system છે. આપણા teacher is more in P C M B. મેં તમને વાત કરી એમ, teacher is more in P C M B, teacher is more in P C M B. આ ઉપરાંત reteaching based on students weak topic. Yes my friends, ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે based on weak topic of the students. આ ઉપરાંત ફૂડ, બરાબર છે, ખૂબ જ સરસ મજાનું ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. તો આ છે SURATwala systems. એકવીસ મુદ્દાઓ, એકવીસ મુદ્દાઓ છે SURATwala સિસ્ટમ્સના, જેને મેં ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે. Thank you, thank you very much મને સાંભળવા માટે. ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને, બરાબર છે, જોઈ શકો છો. Thank you, thank you very much મને સાંભળવા માટે. હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી સ્વાગત છે. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે SURATwala સિસ્ટમ્સની અંદર અને આપણે SURATwala સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ. યસ my friends, SURATwala સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ અને મારી એક જ પેજની અંદર, બરાબર છે, મારે તમારી સમક્ષ વાત કરવી છે આ SURATwala સિસ્ટમ્સની, તો હું વાત કરી શકું છું. ખૂબ જ સરસ મજાના એકવીસ મુદ્દાઓ છે. હું ઝડપથી આ મુદ્દાઓને તમારી સમક્ષ લેવા માંગીશ અને આ બધી જ વસ્તુ તમને SURATwala સિસ્ટમ્સની અંદર મળવાની છે. ફરીથી ફરીથી એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો. ફરીથી હું વાત કરું છું, જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો. યસ my friends, ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ, બરાબર છે, SURATwala સિસ્ટમ્સની અંદર. તો ફરીથી વાત કરું તો JEE અને NEET ની ટોપ ફેકલ્ટી અમારી પાસે છે.
ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ અવેલેબલ છે. સિક્યોર બિગ કેમ્પસ છે. કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી. યસ my friends, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી. ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ કેમ્પસ છે. આ ઉપરાંત બોર્ડ અને કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ. સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે, બરાબર? ખૂબ જ સારી રીતે, ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી, સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે. આ ઉપરાંત doubt lectures, regular doubt lectures લઈએ છીએ. ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ, મેં તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ છે બાય આઈઆઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ. આ ઉપરાંત same day exam answer key errorless. આપણી સિસ્ટમની અંદર સેમ ડે એક્ઝામ કી તમને મળશે એરરલેસ. નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે. ડીપીપી હોય, એમટી હોય કે બીટી હોય, નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે. અમારો જે ગોલ છે, અમારો જે ટાર્ગેટ છે, એ છે speed with quality. Yes my friend, સ્પીડથી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટીથી કામ કરવાનું છે. એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે, સેમ ડે તમને એરર આન્સર કી વગરની મળે છે, બરાબર છે? આ ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ plus full syllabus test, mock test with the same day result. આ ઉપરાંત premium physics for NEET, premium maths for J E E, આ ઉપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટીરિયલ, બરાબર છે, વિથ લેટેસ્ટ ઓલ પીવાયક્યુ. આ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની practice after syllabus, mission ninety nine plus P R, mission six hundred plus P R booklet છે અમારી પાસે. ખૂબ જ સારી રીતે chapter wise, topic wise detail analysis છે આ બુકલેટની અંદર. અને બાળકો મિશન નાઇન્ટી નાઇન સુધી, મિશન સિક્સ હંડ્રેડ પ્લસ NEET ની અંદર, બરાબર છે, ખૂબ જ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે. આ ઉપરાંત જેઈ એડવાન્સ JEE એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ SURATwala સિસ્ટમ્સની અંદર છે. ખૂબ જ સરસ રીતે પીસીએમના અઢી કલાકના લેક્ચર્સ આ JEE એડવાન્સની અંદર આવે છે. આ ઉપરાંત selection rate, yes my friends, our selection rate is very high. I I T અને એનઆઈટી ના હું સિલેક્શન રેટની વાત કરું તો સત્તર પોઈન્ટ ત્રેપન ટકા. યસ my friend, સત્તર પોઈન્ટ ત્રેપન ટકા, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય તો સત્તર વિદ્યાર્થીઓ આઈઆઈટી કે એનઆઈટી ની અંદર પ્રવેશ મળે. જ્યારે એમબીબીએસ NEET નો સિલેક્શન રેટની વાત કરું તો ટ્વેન્ટી થ્રી પર્સન્ટ, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય, SURATwala સિસ્ટમ્સની અંદર ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ એ ડોક્ટર બને છે. યસ my friends, તો our selection rate is very high selection rate. આપણા follow up funnel system, follow up funnel system ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે. આપણા teacher is more in P C M B. મેં તમને વાત કરી એમ, teacher is more in P C M B, teacher is more in P C M B. આ ઉપરાંત reteaching based on students weak topic. Yes my friends, ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે based on weak topic of the students. આ ઉપરાંત ફૂડ, બરાબર છે, ખૂબ જ સરસ મજાનું ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. તો આ છે SURATwala systems. એકવીસ મુદ્દાઓ, એકવીસ મુદ્દાઓ છે SURATwala સિસ્ટમ્સના, જેને મેં ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે. Thank you, thank you very much મને સાંભળવા માટે. ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને, બરાબર છે, જોઈ શકો છો. Thank you, thank you very much મને સાંભળવા માટે.
હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી સ્વાગત છે. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર અને આપણે સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ. યસ my friends, સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ અને મારી એક જ પેજની અંદર, બરાબર છે, મારે તમારી સમક્ષ વાત કરવી છે આ સુરતવાલા સિસ્ટમ્સની, તો હું વાત કરી શકું છું. ખૂબ જ સરસ મજાના એકવીસ મુદ્દાઓ છે. હું ઝડપથી આ મુદ્દાઓને તમારી સમક્ષ લેવા માંગીશ અને આ બધી જ વસ્તુ તમને સુરતવાલા સિસ્ટમ્સની અંદર મળવાની છે. ફરીથી ફરીથી એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો. ફરીથી હું વાત કરું છું, જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો. યસ my friends, ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ, બરાબર છે, સુરતવાલા સિસ્ટમ્સની અંદર. તો ફરીથી વાત કરું તો JEE અને NEET ની ટોપ ફેકલ્ટી અમારી પાસે છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ અવેલેબલ છે, સિક્યોર બિગ કેમ્પસ છે, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી. યસ my friends, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી, ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ કેમ્પસ છે. આ ઉપરાંત બોર્ડ અને કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ. સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે, બરાબર, ખૂબ જ સારી રીતે, ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી, સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે. આ ઉપરાંત doubt lectures, regular doubt lectures લઈએ છીએ. ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ, મેં તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ છે બાય આઈઆઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ. આ ઉપરાંત same day exam answer key errorless, આપણી સિસ્ટમની અંદર સેમ ડે એક્ઝામ કી તમને મળશે એરરલેસ. નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે, ડીપીપી હોય, એમટી હોય કે બીટી હોય, નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે. અમારો જે ગોલ છે, અમારો જે ટાર્ગેટ છે એ છે speed with quality. Yes my friend, સ્પીડથી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટીથી કામ કરવાનું છે, એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે, સેમ ડે તમને એરર આન્સર કી વગરની મળે છે, બરાબર છે. આ ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ plus full syllabus test, mock test with the same day result. ઉપરાંત premium physics for NEET, premium maths for J E E, આ ઉપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટીરિયલ, બરાબર છે, વિથ લેટેસ્ટ ઓલ પીવાયક્યુ. આ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની practice after syllabus, mission ninety nine plus P R, mission six hundred plus P R booklet છે અમારી પાસે. ખૂબ જ સારી રીતે chapter wise, topic wise detail analysis છે આ બુકલેટની અંદર. અને બાળકો મિશન નાઇન્ટી નાઇન સુધી, મિશન સિક્સ હંડ્રેડ પ્લસ NEET ની અંદર, બરાબર છે, ખૂબ જ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે. આ ઉપરાંત JEE એડવાન્સ, JEE એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે. ખૂબ જ સરસ રીતે પીસીએમના અઢી કલાકના લેક્ચર્સ આ JEE એડવાન્સની અંદર આવે છે.
આ ઉપરાંત selection rate, yes my friends, our selection rate is very high. I I T અને એનઆઈટી ના હું સિલેક્શન રેટની વાત કરું તો સત્તર પોઈન્ટ ત્રેપન ટકા. યસ my friend, સત્તર પોઈન્ટ ત્રેપન ટકા, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય તો સત્તર વિદ્યાર્થીઓ આઈઆઈટી કે એનઆઈટી ની અંદર પ્રવેશ મળે. જ્યારે એમબીબીએસ NEET નો સિલેક્શન રેટની વાત કરું તો ટ્વેન્ટી થ્રી પર્સન્ટ, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય, સુરતવાળા સિસ્ટમ્સની અંદર ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ એ ડોક્ટર બને છે. યસ my friends, તો our selection rate is very high. Selection rate આપણા follow up funnel system, follow up funnel system ખૂબ જ મહત્વનો અમારો follow up follow up system છે. આપણા teacher is more in P C M B. મેં તમને વાત કરી એમ, teacher is more in P C M B, teacher is more in P C M B. આ ઉપરાંત reteaching based on students weak topic. Yes my friends, ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે based on weak topic of the students. આ ઉપરાંત ફૂડ, બરાબર છે, ખૂબ જ સરસ મજાનું ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. તો આ છે સુરતવાલા સિસ્ટમ્સ. એકવીસ મુદ્દાઓ, એકવીસ મુદ્દાઓ છે સુરતવાલા સિસ્ટમ્સના, જેને મેં ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે. Thank you, thank you very much મને સાંભળવા માટે. ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને, બરાબર છે, જોઈ શકો છો. Thank you, thank you very much મને સાંભળવા માટે. હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી સ્વાગત છે. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર અને આપણે સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ. યસ my friends, સુરતવાલા સિસ્ટમ્સની સફળતાની વાત આપણે કરી રહ્યા છીએ અને મારી એક જ પેજની અંદર, બરાબર છે, મારે તમારી સમક્ષ વાત કરવી છે આ સુરતવાલા સિસ્ટમ્સની, તો હું વાત કરી શકું છું. ખૂબ જ સરસ મજાના એકવીસ મુદ્દાઓ છે. હું ઝડપથી આ મુદ્દાઓને તમારી સમક્ષ લેવા માંગીશ અને આ બધી જ વસ્તુ તમને સુરતવાલા સિસ્ટમ્સની અંદર મળવાની છે. ફરીથી ફરીથી એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો. ફરીથી હું વાત કરું છું, જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો. યસ my friends, ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ, બરાબર છે, સુરતવાલા સિસ્ટમ્સની અંદર. તો ફરીથી વાત કરું તો JEE અને NEET ની ટોપ ફેકલ્ટી અમારી પાસે છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ અવેલેબલ છે, સિક્યોર બિગ કેમ્પસ છે, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી. યસ my friends, કોમ્પ્લેક્સની અંદર સ્કૂલ નથી, ખૂબ જ સારી રીતે સિક્યોર બિગ કેમ્પસ છે. આ ઉપરાંત બોર્ડ અને કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપરેશન્સ આપણે એક જ સાથે કરાવીએ છીએ. સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે, બરાબર, ખૂબ જ સારી રીતે, ખાલી મોટિવેશનલ પ્રોગ્રામ નથી, સ્ટ્રેટેજિક મોટિવેશન પ્રોગ્રામ છે. આ ઉપરાંત doubt lectures, regular doubt lectures લઈએ છીએ. ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ, મેં તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશિપ પ્રોગ્રામ છે બાય આઈઆઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ. આ ઉપરાંત same day exam answer key errorless, આપણી સિસ્ટમની અંદર સેમ ડે એક્ઝામ કી તમને મળશે એરરલેસ. નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે, ડીપીપી હોય, એમટી હોય કે બીટી હોય, નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે. અમારો જે ગોલ છે, અમારો જે ટાર્ગેટ છે એ છે Speed with quality. Yes my friend, સ્પીડથી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટીથી કામ કરવાનું છે, એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે. સેમ ડે તમને એરર આન્સર કી વગરની મળે છે, બરાબર છે? આ ઉપરાંત આફ્ટર સિલેબસ પચાસ plus full syllabus test, mock test with the same day result. આ ઉપરાંત premium physics for NEET, premium maths for J E E, આ ઉપરાંત ડ્યુઅલ લેંગ્વેજ સ્ટડી મટીરિયલ, બરાબર છે, વિથ લેટેસ્ટ ઓલ પીવાયક્યુ. આ ઉપરાંત પચીસ હજાર પ્લસ ક્વેશ્ચનની practice after syllabus, mission ninety nine plus P R, mission six hundred plus P R booklet છે અમારી પાસે. ખૂબ જ સારી રીતે chapter wise, topic wise detail analysis છે આ બુકલેટની અંદર. અને બાળકો મિશન નાઇન્ટી નાઇન સુધી, મિશન સિક્સ હંડ્રેડ પ્લસ NEET ની અંદર, બરાબર છે, ખૂબ જ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે. આ ઉપરાંત જેઈ એડવાન્સની JEE એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ SURATwala સિસ્ટમ્સની અંદર છે. ખૂબ જ સરસ રીતે પીસીએમના અઢી કલાકના લેક્ચર્સ આ JEE એડવાન્સની અંદર આવે છે. આ ઉપરાંત selection rate, yes my friends, our selection rate is very high. I I T અને એનઆઈટી ના હું સિલેક્શન રેટની વાત કરું તો સત્તર પોઈન્ટ ત્રેપન ટકા. યસ my friend, સત્તર પોઈન્ટ ત્રેપન ટકા, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય તો સત્તર વિદ્યાર્થીઓ આઈઆઈટી કે એનઆઈટી ની અંદર પ્રવેશ મળે. જ્યારે એમબીબીએસ NEET નો સિલેક્શન રેટની વાત કરું તો ટ્વેન્ટી થ્રી પર્સન્ટ, એટલે કે સો વિદ્યાર્થીઓ વશિષ્ઠની અંદર ભણતા હોય, SURATwala સિસ્ટમ્સની અંદર ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ એ ડોક્ટર બને છે. યસ my friends, તો our selection rate is very high selection rate. આપણે follow up funnel system, follow up funnel system ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે. આપણા teacher is more in P C M B. મેં તમને વાત કરી એમ, teacher is more in P C M B, teacher is more in P C M B. આ ઉપરાંત reteaching based on students weak topic. Yes my friends, ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે based on weak topic of the students. આ ઉપરાંત ફૂડ, બરાબર છે, ખૂબ જ સરસ મજાનું ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે. તો આ છે SURATwala સિસ્ટમ્સ. એકવીસ મુદ્દાઓ, એકવીસ મુદ્દાઓ છે SURATwala સિસ્ટમ્સના, જેને મેં ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે. Thank you, thank you very much મને સાંભળવા માટે. ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને, બરાબર છે, જોઈ શકો છો. Thank you, thank you very much મને સાંભળવા માટે.